ભુજ તાલુકાના નાગોર ગામે વર્ષ ઓગણીસો એકોતેરમાં ગૌચર જમીન મંજૂર કરવામાં આવી હતી. છેલ્લા પાંચ દાયકા દરમિયાન ગૌચર જમીન ઘટતા વર્ષોથી ગ્રામજનો દ્વારા મંજૂર ગૌચર જમીનને દબાણ મુક્ત કરવાની માંગણી કરવામાં આવી હતી. ગત પાંચમી ફેબ્રુઆરીએ મળેલી ગ્રામ્ય સભામાં મંજૂર થયેલ ગૌચર જમીનને મુક્ત કરાવવા સર્વાનુમતે નિર્ણય લેવાયો હતો. ગામના સરપંચ વસંતભાઈ જયરામભાઈ સોરઠિયાએ જણાવ્યું હતું કે આજે ડીએલઆરની અધિકારીઓ અને ટીમ દ્વારા માપણીની કામગીરી હાથ ધરવામાં આવી છે. માપણી બાદ ગૌચરના માપ નિશાન કરવામાં આવશે. ગ્રામસભામાં દરેક ગ્રામજનોએ ગૌચર માટે મંજૂર જમીનને પશુધન માટે ખુલ્લી કરવા નિર્ણય લીધો છે. માપણીની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ જો ગૌચર જમીન પર કોઈ દબાણ થયું હશે તો તેને દૂર કરી ગૌચરને ખુલ્લી કરવામાં આવશે. આજે ડીએલઆર, માધાપર પોલીસની ટીમ, ગ્રામ્ય પંચાયતના સરપંચ, ઉપસરપંચ, તલાટી, સભ્યો, સોરઠિયા સમાજના પ્રમુખ, અન્ય સમાજના આગેવાનો અને ગ્રામજનો હાજરીમાં માપણીની કામગીરી કરવામાં આવી હતી.
નાગોર ગ્રામ પંચાયત અને નાગોર ગૌ સેવા સમિતિ અને સમસ્ત નાગોર ગ્રામજનો દ્વારા એક આપણે ગૌચર હટાવવાની ઝુંબેશ હાથ ધરવામાં આવી છે અને એ બદલ નાગોર ગામના સર્વે લોકોનો સાથ અને સહકાર રહ્યો છે. એ બદલ હું ગામ વતી બધાનો આભાર માનું છું. અગિયાર અને બાર તારીખ બે દિવસની આ કામગીરી ચાલશે અને એમાં જે આ નકશામાં આપણી જમીન બોલે છે લગભગ આશરે બસો ને બાવન એકર જેવી છે. એ કે જમીન બધી અત્યારે આપણે પોઈન્ટ ટુ પોઈન્ટ આપણે બધા ખૂટા ખોડશું, ત્યારબાદ જે આપણે છે એ જમીન ખાલી કરાવશું.
અમારી ગ્રામજનોની વર્ષોથી માંગ હતી, જે તે ટાઈમે ઓગણીસો એકોતેર બોતેરથી અમારી ગૌચર મંજૂર થયેલી હતી, પણ એ અમુક નકશામાં ન બેઠેલી હોય, અમુક દબાણમાં હોય, એના અનુસંધાનમાં ગ્રામજનોને આજ વર્ષોથી માંગ હતી કે ગૌચર ક્લિયર કરાવીને માપણી કરાવી અને એના પોઈન્ટને જગ્યા ક્લિયર કરાવી, જેથી કરીને ગૌધનને ચરવા માટે ચારિયાણ મળી રહે. એના માટે અમારા સમગ્ર ગ્રામજનો, સમગ્ર સમાજના વિવિધ આગેવાનો અને બધાની રજૂઆતને ધ્યાને લઈ ઓફિસમાં અમે રજૂઆત કરેલી અને એ અનુસંધાને આજે અગિયાર બે પચીસના સમગ્ર ગ્રામજનોના સાથ સહકારથી સમગ્ર જ્ઞાતિજનોના આગેવાનો સાથે રહી અમે ગૌચરની માપણી કરાવી અને ગૌચર જમીન ક્લિયર કરવા આજે કાર્યક્રમનું આયોજન કરેલ છે. આજે અગિયાર બે પચીસ અને બાર બે પચીસ એમ બે દિવસ અમારું ઓફિસ સાથે રહી ઓફિસના ડીએલઆરના કર્મચારીઓ તથા પોલીસ ખાતામાંથી નિર્મલસિંહજી બધા તથા ગામના આગેવાનો સૌ સાથે રહી અને આજે માપણીની કાર્યવાહી ચાલુ છે.
આજરોજ નાગોર ગ્રામ પંચાયત દ્વારા ગૌચરની સો હેક્ટર જમીનની માપણી શરૂ કરવામાં આવી છે. એમાં ખોટા મુકાવવામાં આવશે અને ત્યારબાદ તે જમીન ખુલ્લી કરાવવામાં આવશે. એ માટે હું ટીડીઓ સાહેબ, મામલતદાર સાહેબ, એસપી સાહેબ, ડીએલઆર સાહેબ અને કલેક્ટર સાહેબ, આ બધાનો આભાર માનું છું. આ કામગીરી બસ બે દિવસમાં પૂરી થઈ જશે.